હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 21/11/2024ના શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard, Jamnagar marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1185 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1244. ચણ્યા તો તેના નીચા ભાવ 965 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1325 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1072 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1835 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1515 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 628 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 832 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 770 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4315. તલ સફેદ તો તેના નીચા ભાવ 1575 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 559 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 693 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1182 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1514 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4575 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1126 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1237 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1245 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1615 રૂપિયા.
ધાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1420 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 720 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5355 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 600 રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો બાજરીના નીચા ભાવ 330 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2235 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 646 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4690 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું આપણે એરંડા, તો તેના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1246 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1741 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1761 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2111 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1611 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 691 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 866 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2691 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5801 રૂપિયો. ડુંગળી તો તેના નીચા ભાવ 141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 861 રૂપિયા.
મરચાં સૂકા તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2951 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1926 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2561 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 636 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 761 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1496 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4731 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા. તો સિંગદાણાના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1155 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5350 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1685 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1825 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1396 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1535 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2450 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 880 રૂપિયા.
જુવાર તો તેના નીચા ભાવ 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 814 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5511 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4350 રૂપિયા. તલ કા સફેદ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2750 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 593 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 660 રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1498 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4860 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard, Jamnagar marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. આપને આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.